તો કેમ છો મિત્રો, મજામાં ને? તો હું તમારો પ્રિય મિત્ર સંતોષ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ છો. તો પહેલા તો બધા મિત્રોને હરે કૃષ્ણ. તો અત્યારે હું જાઉં છું કોલેજ જવા માટે અને અત્યારે સવારના નવ વાગ્યા છે, કારણ કે આજે વહેલા જવાનું છે. કારણ કે આજે જે અમારે જે બે થી અઢી પ્રેક્ટિકલ થતો હતો ને એ આજે દસ વાગે ચાલુ થવાનો છે. એટલા માટે અત્યારે હું સીતાનગરના બીઆરટીએસ જાઉં છું અને અત્યારે પ્રેક્ટિકલ માટે જવાનું છે ત્યાં કોલેજે. અને મારો દોસ્તાર બ્રિજેશ એ આવશે પછી, અત્યારે એને પ્રેક્ટિકલ નથી, એને કાલે છે. કારણ કે આજે એકથી ત્રીસ રોલ નંબરને છે ને એ ત્રીસ રોલ નંબર પછી છે. તો અત્યારે હું જાઉં છું પ્રેક્ટિકલ માટે. અને આજે કોલેજમાં પણ કોઈ એટલા એટલા બધા કાંઈ લોકો હશે નહીં, કારણ કે વહેલા જઈએ એટલે ના હોય, કારણ કે લોકો અગિયારથી બાર વાગે આવે જાજુ ભાઈ મોસ્ટ ઓફ બધા. તો કાંઈ નહીં, તો ચાલો અત્યારે હું સીતાનગર બીઆરટીએસ ઊભો છું અને હવે ત્યાં જઈએ. અને બસ તો આવી જશે હમણાં, બસ વાટે ઊભો છું, બસ આવે એટલે જઈએ. તો પહેલા તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું અત્યારે જાઉં છું ભોળાનાથના મંદિરે. અહીંયા રસ્તામાં બીઆરટીએસથી હું જાઉં ને તો કોલેજે, તો રસ્તામાં એક મંદિર આવે. તો આવડો હાલે છે શ્રાવણીય સોમવાર, તો આજે એમ થયું કે ભોળાનાથના મંદિરે જઈએ, પગે પગે લાગતા આવીએ. તો અમારે સામે છે ભોળાનાથનું મંદિર, તો ત્યાં જઈએ અને દર્શન કરતા આવીએ ભોળાનાથના. કોલેજ તો આપણે આવી ગયા છીએ અત્યારે ભોળાનાથના મંદિરે અને દર્શન કરી લઈએ. અત્યારે મહાદેવના દર્શન કરી આવ્યો છું અને જળ ચડાવી દીધા, બીલીપત્ર ચડાવી દીધા અને પૂજારી બાપુએ તિલક કરી દીધું. તો કોમેન્ટ કરીને બતાવજો કેવું લાગે છે એમ. તો બસ હવે આપણે પાસે અહીંયાથી બસ પકડીએ, કારણ કે હજી હવે પંદર મિનિટ જતી રહી છે. કારણ કે જે બસ કોલેજ જતી હતી એ બસમાંથી ઉતરી અને મંદિરે ગયો, તો હવે પાછી બીજી બસની રાહ જોવી પડશે મારે પંદર મિનિટ. તો હવે પાછા બીઆરટીએસ આવીએ અને બસ આવે એની રાહ જોઈએ.
તો અમારા કોલેજના બીઆરટીએસથી નીકળે અને હું રસ્તો પાસે પસાર કરવા ગયો, ત્યાં આવ્યો ટ્રાફિક. તો મેં માંડ માંડ કરીને રસ્તો પસાર કર્યો અને ગયો અમારા ગેટની નજીક. તો ગેટે અમારે ત્યાં અંદર સિક્યોરિટી ગાર્ડ રોકતા હતા, તો માંડ માંડ કરીને અને હું અંદર ગયો. અંદર જતા તો મારું ધ્યાન ગયું મૂર્તિના ચશ્મા ઉપર અને મને આવ્યું હસું. તો આગળ જઈને જોયું તો ત્યાં હાલતું હતું કડિયા કામ, કારણ કે હું અને મારા બધા જ મિત્રો બંડી ઠેકી ઠેકી અને જતા હતા ગાર્ડનમાં, એટલા માટે ત્યાં વંડી સણી દેવામાં આવી. તો હવે જાઉં છું કોલેજના બિલ્ડિંગ પાસે.
તો સ્પોર્ટ રૂમ ખુલી ગયો છે, તો આજે જઈએ ત્રણ દિવસ પછી. પવન ગુપ્તા હે, પંખો ચાલુ કર. નહીં હાલે પવન, નહીં હાલે, તો રહેવા દે, કામ નહીં તારું. અમાર જીગો રમે છે અહીંયા ચેસ. જીગા કર ચાલુ, હાલ. હારી ગયો, જીતી ગયો?
ઓલિમ્પિકમાં જવાનો છું.
ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ કે ઓલું લોખંડનું? લોખંડનું લાવવાનું છે. તો હવે જઈએ અહીંથી સ્પોર્ટ રૂમમાંથી આપણે લેક્ચર ભરવા માટે, કારણ કે આ બધા લોકો પણ હવે જાય છે લેક્ચરમાં. હવે હું પણ નીકળું. જીગા, તારે આવવાનું છે લેક્ચર ભરવા? કોનો છે અત્યારે? હેમાં પાસ થઈ ગયો? આગલા ચાર સેમમાં કેટી છે, ચાર સેમ ની પાંચ પેટી તો હે તારે. વેચાતી લઈ લીધી. કાર્તિક, તારે જવાનું છે લેક્ચર ભરવા? ના ના, હવે નથી જવા, રહેવા દે ની. કઈ નહીં, હાલો તો હવે લેક્ચર ભરવા જઈએ અને લેક્ચર ભરીને મળીએ આપણે ત્યારબાદ પાછા.
તો હું આવ્યો છું હવે લાઇબ્રેરીમાં, કારણ કે મારે પણ થોડુંક વાંચવું લખવું તો પડે જ ને. તો અંદર જઈએ અને આ છે અમારા બધાના ટેબલ, જ્યાં અમારા લોકોને રીડિંગ કરવા બેસવાનું. તો મેં પેલું ટેબલ લઈ લીધું છે અને ત્યાં મારું બેગ મૂકી દીધું છે. તો આપણે અહીંયા હવે રીડિંગ કરવા મળીએ. તમને ખબર તો છે કે આપણે કોઈ દી દાદરા ઉતરીએ નહીં, લિફ્ટ સિવાય તો નીચે જવાનું જ નહીં. તો હું બેસી ગયો છું લિફ્ટમાં અને હવે જાઉં છું નીચે. ખુલ જા સિમ સિમ, અભી દરવાજા ખુલ જાયગા.
તો અત્યારે ચેસ રમવા માટે મારી સામે બેઠો છે અત્યારે ભાવેશ. તો આપણે ભાવેશ સાથે અત્યારે ચેસ રમીએ. જીગા, તારે રમવું? પછી નો કહેતો કે નેશનલ લેવલના પ્લેયર આવ્યો એને રમાડ્યો નહીં. તો કહી દઉં, નેશનલ લેવલના છે એટલે હારી જવાના.
बाप को भेज, तेरे बस की बात नहीं।
જિજ્ઞેશને જવાનું છે ઓલિમ્પિકમાં રમવા માટે, એટલે મારી આમ એ નથી રમતો અહીંયા, કારણ કે ખબર છે કે હારી જાય એટલા માટે. કઈ નહીં, ચાલો તો હવે રમી લઈએ અને કોણ જીતે હારે જોઈએ હવે. તો અત્યારે છે અમારે લોકોને પ્રેક્ટિકલ, તો અત્યારે જઈએ છીએ અમે લોકો પ્રેક્ટિકલમાં. આજે અમારી બીજી જ લેબ છે, કાંઈ અલગ જ લેબ છે. તો આ લેબમાં જવાનું છે. આ અમારી એફવાયની લેબ છે. અત્યારે ટીવાય વાળા અત્યારે એફવાયની લેબમાં જઈએ છીએ. તો આપણે આવી ગયા છીએ હવે પ્રેક્ટિકલ લેબની અંદર અને આપણે ઊભા રહી ગયા છીએ લાઇનમાં. તો મેડમે આપેલી છે આપણને હવે આવડી આ પટ્ટી, તો એ પટ્ટીથી આખો પ્રેક્ટિકલ કરવાનો છે. તો આ ફ્લાસ્ક છે, એની ફ્લાસ્કની અંદર આપણે પ્રેક્ટિકલ કરવાનો છે, જેને ડુબાડવાની છે. પાસે આ પટ્ટી લઈ ગયા હતા અને અહીંયા કેમિકલનું એક ટપકું પાડ્યું છે, તો એને સૂકવવાનું છે. તો આવડા લોકો જો સૂકવે છે, ગાંડા કાઢે છે બધા.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હરખું એલા સુકવજો. સુકાઈ ગયું, બસ મૂકી દો. તો આપણે હવે પ્રેક્ટિકલ કરવા માટે પટ્ટીને અંદર કેમિકલમાં ડુબાડી દીધી છે. હવે આવવાનું ત્રણ કલાક બાદ ત્યાં આપણો પ્રેક્ટિકલ થઈ જાય કમ્પ્લીટ.
અમે લોકો અત્યારે બેઠા છીએ બહાર, કારણ કે લેબની અંદર અત્યારે ધવા ધવાડો થઈ ગયો છે. એટલે આ બ્રિજેશને જવા લોબમાં આવતા વાયરલ કરી દેવાનો છે આ છોકરાને, આ છોકરાને વાયરલ કરી દેવાનો છે. અને આ અમારે બાપુ જેને તો ફોન આવે એટલે બહિરે વાત કરે કરે, એનું તો કઈ છે નહીં બહુ કઈ પ્રેક્ટિકલમાં ધ્યાન. આ સબસ્ટન્ટને અમે ગરમ કરવા મૂક્યો છે, એના લીધે તમે લેબમાં જુઓ ધમાડા ને ધમાડા જ છે. એટલે અડધા લોકો બહાર જતા રહ્યા અને હું સબસ્ટન્સ ચેક કરવા માટે આવેલો અંદર કે સબસ્ટન્સ રેડી છે કે નહીં, બળી ગયો કે નહીં. તો જો આવી રીતના આખો સબસ્ટન્સ થાય અને એમાંથી ધવાડા આવી રીતના નીકળે, કારણ કે એચસીએલ છે સો ટકા, એટલા માટે એમાંથી ધવાડા નીકળે, એટલા માટે ધ્યાન રાખવું પડે. એક્ઝોસ્ટ ચાલુ કર્યા તો પણ પ્રોબ્લેમ આવે. તો હાલો હવે હું પણ બહાર જતો રહું. મિત્રો થોડા ઘણા અહીંયા બેઠા છે, જે બધા ઘટા હતા એ બધા. ચિંતન તો આમાં ફોનમાં નથી આવતો, થોડોક પાતળો થઈ જાય તો સારું પડે. પણ તને તો ફૂંક મારીને તો ઉડી જઈશ. બાકીના બધા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે, આ પ્રેક્ટિકલ કરવા નથી આવતા, બધા અહીંયા બેસવા જ આવે. જીગા પ્રેક્ટિકલ કરવા જાની હવે પૂરો થઈ ગયો તો અહીંયા હું બેઠો, ઘેરે જતો રે. ગુપ્તા તારે બહારથી તાળીઓ કેમ પડે પાવે એમ જેમ. આપણો સબસ્ટન્સ થઈ ગયો છે ગરમ, તો હવે એને ગાળી લઈએ આપણે. આના દ્વારા ગાળવાનું છે, તો આપણે ગાળી લઈએ હવે. જે આ લિક્વિડ મેળવે એને લઈને જવાનું છે S two S gas pass કરવા માટે. આમ રહેજો ભાઈ, S two S gas pass કરવા દેજો મને. તો જો આમાં એસ ટુ એસ ગેસ બને તો જે આની અંદર પાસ કરવાનો આવે, જો તમે. તો અત્યારે થઈ ગયો છે મારે પ્રેક્ટિકલ પૂરો અને હવે હું નીકળું છું ઘરે જવા માટે. બ્રિજેશને એને જે વાર છે એ બધા જે લોકો પ્રેક્ટિકલ કરે છે અને અમારી બેચ હતી એ લોકો વહેલા જ છૂટી ગયા. તો પ્રેક્ટિકલ કરતાં કરતાં મારું બેગ પલળી ગયું, જુઓ તમે, કારણ કે ગેંડી ઉભરાણીને એના લીધે નીચે લાદી ઉપર પાણી આવ્યું અને મારું બેગ નીચે હતું, મારું ધ્યાન રહ્યું નહીં. કાંઈ નહીં, થોડાક ચોપડા પલળી ગયા છે તો ઘેરે જઈ અને હવે સુઈ દઈએ. તો હવે જાઉં છું ઘરે અને આ છે અમારો નવયુગનો ગેટ. અત્યારે તો છોકરા કોઈ ન હોય પ્રેક્ટિકલ કરતા વખતે, અમે પંદર વીસ છોકરા જેટલા હોય. તો કાંઈ નહીં, હવે જઈએ બીઆરટીએસ બસે. આમ રહ્યું અમારું બીઆરટીએસનું સ્ટેશન. તો અત્યારે સિગ્નલ હશે તો આપણે રસ્તો પાર કરવા માટે પણ જો તમે અહીંયા રસ્તો પાર કરવા માટે પણ સેકન્ડ મૂકેલી છે, પિસ્તાલીસ સેકન્ડની વાર છે, પણ કાંઈ નહીં તો પણ જતા રહીએ ગાયે ગામાં ઝડપથી, કારણ કે ટ્રાફિક કાંઈ છે નહીં રસ્તામાં. તો આપણું બીઆરટીએસના સ્ટેશને જઈએ અને બસ આવે એની રાહ જોઈએ.
તો આપણે બેસી ગયા છીએ બીઆરટીએસ બસમાં, તો એસી ચાલુ છે, તો મસ્ત મજાની ઊંઘ પૂરી કરી લઈએ.
તો અત્યારે હું પહોંચ્યો છું બીઆરટીએસમાં, બસમાંથી અત્યારે નીચે ઉતરી ગયો છું અને અત્યારે હું પહોંચ્યો છું સીતાનગર ચોકડી. તો આ છે પૂરી સીતાનગર ચોકડી. તો અત્યારે હું જાઉં છું ધીરુભાઈની ઓફિસ બાજુ. તો અત્યારે
તો આપણે આજના વ્લોગને હવે અહીંયા પૂર્ણ કરીએ અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ.